સમગ્ર દેશમાં નવરાત્રીનો માહોલ જામી રહ્યો છે ત્યારે રાજકોટના મવડી ચોક વિસ્તારમાં આવેલ બજરંગ ગરબી મંડળમાં શક્તિ અને ભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો છે. અહીં છેલ્લા 18 વર્ષથી પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે અને તેનું મુખ્ય આકર્ષણ છે સળગતી ઈંઢોણીનો રાસ. આ અદ્ભુત રાસમાં છ બાળાઓ પોતાના માથા પર સળગતી ઈંઢોણી અને હાથમાં સળગતી મશાલ લઈને ગરબે ઘૂમે છે. લગભગ 20 મિનિટથી વધુ સમય સુધી આ બાળાઓ અગ્નિને પોતાના મસ્તક પર ધારણ કરીને રાસ રમે છે, જેને જોઈને લોકો મંત્રમુગ્ધ થઈ જાય છે. બાળાઓના ચહેરા પર ડરનો ભાવ નથી, જે તેમની મા અંબા પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. આ દ્રશ્ય સાક્ષાત નવદુર્ગા ગરબે ઘૂમતા હોય તેવી અનુભૂતિ કરાવે છે.
મારું નામ ધર્મેન્દ્રસિંહ ઝાલા, બજરંગ આયોજક ગ્રુપ. અમે 17 વર્ષથી આયોજન કરી છે, 18મું વર્ષ પ્રવેશ થયું અને આ બાળા એવું રાસ રમે છે. અને અમારું જે પ્રખ્યાત રાસ છે સળગતી ઈંડોણી રાસ છે, એ અમે જે 17 વર્ષથી કરી રહ્યા છીએ. અને આ સળગતી ઈંડોણીનો રાસ 6 બાળાઓ રજૂ કરે છે અને મા અંબાની એક એવી આસ્થા છે કે જેથી કરીને કોઈ બાળાઓને જાનહાનિ નથી થતી અને ભારત સરકારની જે ગાઈડલાઈન મુજબ એસઓપી જે તૈયાર છે એની અમે સેફ્ટીની બધું નિયમને ફોલો કરી છે. અમે નવરાત્રી દરમિયાન એની પહેલાં અમે એક મહિનાથી બાળાઓને આની પ્રેક્ટિસ કરાવી છે. જ્યાં કંઈ કોઈને ડર લાગે, જે કંઈ એવું થાય તો અમે કે એનું અમે નિરાકરણ લાવીને એમને પ્રેક્ટિસ કરાવી છે. સેફ્ટીને તમે જોઈ રહ્યા છો કે ભાઈ સેફ્ટી દરમિયાન જે ભારત સરકારની ગાઈડલાઈન મુજબ એસઆઈપી જે તૈયાર છે એને સેફ્ટીનો અમે નિયમનું પાલન કરી છે. ગરબી જે અમારે સળગતી ઈંડોણીનો રાસ છે એ 6 બાળાઓ રજૂ કરે છે, બાકી અમારે 35 ચાલે અલગ અલગ બીજા બાળાઓ રાસ રજૂ કરે છે. કારણ કે રાજકોટમાં અલગ અલગ જગ્યાએ ઘણા બધા અમુક રાસ રજૂ કરે છે, પણ અમારો એક અલગથી જ આ સળગતી ઈંડોણીનો રાસ રજૂ કરાવી છે.
મારું નામ ચાઉ કાજલ છે. આજે ઈંઢોણી રાસનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ આનંદ થાય છે કે 6 બાળાઓ દ્વારા રાસ કરવામાં આવે છે. 6 બાળાઓમાંથી એક બાળા હું પણ છું, એક બાળા હું પણ છું જે આ રાસ રમી રહી છું. સેફટીની વાત કરીએ તો ચારે બાજુ અમારા ગરબીના સભ્યો હોય જ છે અને સેફટીનો ખૂબ જ હોય છે. જો ગરમ લાગે તો નીચે ઉતારી દેવામાં આવે છે. અમારે બધે જો ધ્યાન રાખવામાં આવે છે, બધી બાળાને પૂછવામાં આવે છે, જો ગરમ લાગે તો ઈશારો કરી દેવાનો, નીચે ઉતરી જવાનું અને આંખ બંધ કરી દેવાની અને એ લોકો એને આમ કરે એટલે કોઈ પણ ડર લાગતો જ નથી. અમને તાપમાનની વાત કરીએ તો તાપમાન તો લાગતું જ નથી, કેમ કે નવદુર્ગામાં અમારી સાથે રમતા હોય તો પછી તાપની તો કોઈ વાત જ નથી. ત્યારે એમ કહેવામાં આવ્યું છે કે માં નવદુર્ગાનું નામ લઈ લેવાનું અને જો કાંઈ પણ થાય તો પછી ઈશારો કરી દેવાનો, એટલે અમે તમને નીચે ઉતારી દેવામાં આવશે. અમે આ દોઢેક મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા અને પ્રેક્ટિસમાં પણ અમને 3 થી 4 વખત આ રાસ લેવડાવવામાં આવ્યો હતો.
મારું નામ પ્રજાપતિ વૈશાલી. સરકતી હિંડોળીનો રાસ, આ રાસ કરી છે અમે ખૂબ આનંદ થયો. જ્યારે અમે રાસ કરી છીએ ત્યારે અમારા ગ્રુપના સભ્યો પણ ઉપલબ્ધ હોય છે, એટલે ડર કે ભય તો લાગતો જ નથી. અને ગરમ લાગે છે તો અમે ગ્રુપવાળાને ઈશારો કરી દઈએ તો પછી નીચે ઉતરી જાય. તાપમાન નથી લાગતું અને આ રાસ કરી છે અમને ખૂબ મજા આવે છે, કારણ કે મા નવદુર્ગા સાક્ષાત અમારી સાથે હોય એવું અમને લાગે છે. અમે આ રાસમાં 6 છોકરીઓ હોય છે તે આ રાસ રજૂ કરીએ છીએ. અંબેમાની ચુંદડી, ચોટીલા ડુંગરે, પછી સનેડો છે, રાડો છે, બધા રાસ અમે અહીંયા પ્રસ્તુત કરીએ છીએ. 4 છે 5 રાસ છે અમારા ગરબામાં, તે 4થી 5 રાસ છે જે બહુ ફેમસ. આપણે બધા પાસ લઈને બધા જાય છે રમવા, પણ જે આપણે થોડુંક પ્રાચીન તરફ પર જવું જોઈએ એટલે અમારી ગરબીવાળાએ આ રાસ રાખ્યો છે.
અમને આ રાસમાં બહુ જ આનંદ આવ્યો છે અને અહીંયાથી અમને ફૂલ પ્રોત્સાહન મળે છે. ચારે બાજુ અમારા સભ્યો હોય છે, ફાયર એક્સટિંગ્યુશન હોય છે. અમને ડર લાગતું કે અમને એવું લાગે છે કે અમારી સાથે કંઈ થાય છે તો અમારે અમારા સભ્યોને ઈશારો કરી દઈ કે અમે, એટલે એ અમારી માથે જ ગરબો લઈ લે છે. અમે આ દોઢક મહિનાથી પ્રેક્ટિસ કરીએ છીએ અને અમે પ્રેક્ટિસમાં પણ આ 3થી 4 વાર આ રાસ કરીએ છીએ. ફાયર સેફ્ટીને લઈને અહીંયા અમારે ફાયર સેફ્ટી રાખવામાં આવે છે. અમારા સભ્યો ચારે બાજુ ઊભા હોય છે અને એટલે ફાયર સેફ્ટીનું બહુ ધ્યાન રાખવામાં આવે છે. આમાં તાપમાન તો લાગતું જ નથી, કારણ કે અમારી માથે ભીના કપડાં રાખવામાં આવે છે એટલા માટે.